બે હજાર પચીસમાં રાહુ અને કેતુ ક્યારે બદલી રહ્યા છે રાશિ? કઈ રાશિઓ માટે લાગશે લોટરી? નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, રાહુ કેતુ સંક્રાંતિ બે હજાર પચીસની આજે વાત કરવાના છીએ. તો વર્ષ બે હજાર પચીસમાં જ્યોતિષશાસ્ત્રની દ્રષ્ટિએ ખૂબ જ મહત્વપૂર્ણ આ વર્ષ રહેવાનું છે. આ વર્ષે માયાવી ગ્રહ રાહુ અને કેતુ બે હજાર પચીસમાં ક્યારે રાશિ પરિવર્તન કરશે, કઈ રાશિઓને થશે ફાયદો? વર્ષ બે હજાર પચીસની શરૂઆત થવામાં હવે થોડો જ સમય બાકી રહ્યો છે અને આ સાથે બે હજાર પચીસમાં ઘણા મોટા ગ્રહોના ગોચર પણ થવાના છે. તો રાહુ અને કેતુ જેવા માયાવી ગ્રહો પણ પોતાની રાશિ બદલવાના છે. હાલ રાહુ મીન રાશિમાં અને કેતુ કન્યા રાશિમાં છે. બે હજાર પચીસમાં રાહુ કેતુનું ગોચર કેટલીક રાશિઓ માટે લાભદાયક બની શકે છે. તો ચાલો, કઈ કઈ રાશિઓ છે જે રાહુ અને કેતુના ગોચરથી ભાગ્યશાળી બનશે એ જણાવીએ. એ પહેલાં જોઈ લઈએ કે ગોચર ક્યારે કરશે. મિત્રો, રાહુ અને કેતુનું ગોચર અઢાર મે બે હજાર પચીસ રવિવારે સાંજે સાડા ચાર વાગ્યે થશે. રાહુ અને કેતુ લગભગ અઢાર મહિના સુધી એક જ રાશિમાં રહે છે, ત્યારબાદ તેઓ પોતાની રાશિ બદલે છે. બે હજાર પચીસમાં રાહુ કુંભ રાશિ અને કેતુ સિંહ રાશિમાં ગોચર કરશે. આ રાશિઓ માટે રાહુ અને કેતુનું ગોચર ફાયદાકારક થવા જઈ રહ્યું છે. તો હવે જાણીએ એ ભાગ્યશાળી રાશિઓ વિશે. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. સર્વપ્રથમ બે હજાર પચીસમાં રાહુ કેતુના ગોચરને કારણે ભાગ્યશાળી રાશિ બનવાની છે જેના નામના અક્ષરો હોય છે ક, છ અને ઘ. મિથુન રાશિ, જેને અંગ્રેજીમાં જેમિની રાશિ પણ કહીએ છીએ. મિથુન રાશિ માટે બે હજાર પચીસ અત્યંત શુભ રહેશે. રાહુ અને કેતુના ગોચરથી મિથુન રાશિ માટે સફળતા મળી શકે છે. મિથુન રાશિના જાતકો, તમે જે કાર્યની રાહ જોઈ રહ્યા હતા તે આખરે આ વર્ષમાં પૂરા થશે. નોકરી અને કારકિર્દીમાં પ્રગતિના નવા અવસર તમને મળી શકે છે. આ વર્ષે શ્રદ્ધા અને વિશ્વાસ સાથે કામ કરો. સફળતા તમારું પહેલું પગલું બની શકે છે. હવેની ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે ખ અને જ. મકર રાશિ. મકર રાશિ માટે બે હજાર પચીસ લાભદાયક વર્ષ બનશે. રાહુ અને કેતુના ગોચર પછી તમને તમારી મહેનતનો પૂરેપૂરો હિસાબ મળશે. યાત્રાઓમાંથી મકર રાશિના જાતકો તમને લાભ થશે, કામમાં વધારો થશે અને પરિવાર સાથે સુખી સંબંધો તમે વ્યતીત કરી શકશો. મિલકત અને પ્રોપર્ટીથી પણ લાભ મળવાની બે હજાર પચીસમાં શરૂઆત થશે. અંતિમ ભાગ્યશાળી રાશિની વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે દ, ચ, જ, થ. મીન રાશિ.
મીન રાશિ માટે બે હજાર પચીસ મહાન વર્ષ બનવાનું છે. રાહુ અને કેતુના ગોચરથી મીન રાશિ માટે લાભના અવસર પ્રાપ્ત થવાની શક્યતાઓ બની રહી છે. મીન રાશિના જાતકો, જો તમે નોકરી કરતા હો તો તમારી આવકમાં વધારો થઈ શકે છે અને નવું આર્થિક ઉદ્યોગ શરૂ કરવાનો તમને મોકો પણ મળી શકે છે. મીન રાશિના જાતકો, પરિવારમાં પણ આ વર્ષે સુખ શાંતિ જળવાયેલી રહેશે. બે હજાર પચીસમાં રાહુ અને કેતુ ગોચર મિથુન, મકર અને મીન રાશિ માટે લાભદાયક આ રીતે બનવાનું છે. આ રાશિઓને પોતાના કારકિર્દી અને વ્યવસાયમાં અવશ્ય સફળતા મળવાના યોગ બનાવશે અને મકર રાશિ માટે મકાન અથવા મિલકતમાંથી લાભની શક્યતાઓ પણ આ વર્ષમાં દેખાઈ રહી છે. તો મિત્રો, રાહુ અને કેતુ જેનું ગોચર આ વર્ષ બે હજાર પચીસમાં અઢાર મે અને રવિવારે સાંજે સાડા ચાર વાગ્યે થવા જઈ રહ્યું છે. તો એ ગોચર બે હજાર પચીસમાં આ ત્રણ રાશિઓ મિથુન, મકર તથા મીન રાશિના જાતકોને આ પ્રમાણે લાભ આપવાવાળું સાબિત થઈ શકે છે. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાયો કોમેન્ટમાં અવશ્ય જણાવજો. આ વિડીયોને લાઇક અને શેર કરજો. હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.